વર્તમાન યુગમાં માતા પિતાને સૌથી વધારે નડતો પ્રશ્ન હોય તો તે નોકરી કે બોસ નહીં, પણ બાળકોને મોબાઈલ ફોનથી દૂર કેવી રીતે રાખવા તે છે. માતા પિતા માટે બાળકને મોબાઈલથી દૂર રાખવું અત્યંત અઘરું થઈ પડ્યું છે. મોબાઈલની લત જ એવી છે કે તે બાળક પાસેથી છોડાવવી જાણે દુઃસ્વપ્ન થઈ ગયું છે. આજે દરેક બાળક નાનપણથી જ મોબાઈલ ફોન રમતો થઈ જાય છે. પહેલા રમકડું લાગતું મોબાઈલ હવે જાણે બાળક માટે તેનું સાથી બની ગયું હોય તે હદ સુધીની તેને લત લાગી જાય છે. બાળકોને મોબાઈલથી લત કેવી રીતે છોડાવી તે ગૂગલ પર સૌથી વધુ સર્ચ થતી બાબતોમાં પહેલા સ્થાને છે. પહેલાના સમયમાં જ્યારે બાળકને રમવા જતા અટકાવવું માતા પિતાને ભારે પડતું હતું, બાળક રમવામાંથી જ ઊંચું આવતું ન હતું. જ્યારે હવે સમય ઉલટો આવ્યો છે. બાળકને મોબાઈલની લત એ હદ સુધીની લાગેલી હોય છે કે માતા પિતાને આજના સમયમાં તેને રીતસરનો ધક્કો મારીને રમવા મોકલવો પડે છે. બાળક મોબાઈલમાંથી એટલી હદ સુધી ખૂપી જાય છે કે તે રમવાનું ભૂલી જાય છે, તે રમવા પણ જતો નથી. આજે કેટલાય બાળકો મોબાઈલની લતના લીધે એવા થઈ ગયા હોય છે કે તેઓ મોબાઈલ જોતા હોય ત્યારે તેમને કોઈ બોલાવે તે પણ બાળકોને ગમતું નથી. આજે મોબાઈલની લતના લીધે પરિસ્થિતિ એવી આવી છે કે બાળકને મોબાઈલના કારણે પોતાના સગા ભાઈ બહેન અને માતા પિતા સાથે વાત કરવું પણ ગમતું નથી. બસ તે ભલો અને તેનો મોબાઈલ ભલો. આના લીધે બાળકોની તકલીફમાં વધારો થયો છે. બાળકોને નાની વયે ચશ્મા આવવા લાગ્યા છે. સતત મોબાઈલ જોતા બાળકોના અભ્યાસનું સ્તર કથળેલું જાણવા મળ્યું છે. બાળકોનો સ્વભાવ પણ બગડવા લાગ્યો છે. બાળકો હવે ઉતાવળિયા અને રઘવાયા થવા લાગ્યા છે. તેઓ કોઈ પણ વસ્તુ માટે ધીરજ રાખી શકતા નથી. નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાય છે. તેઓ જમવા બેસે તો પણ મોબાઈલ સાથે રાખે છે અને તેમને પોતાને ખબર હોતી નથી કે તેમણે શું ખાઈ લીધું, તેમનું પેટ ભરાઈ ગયું છે કે ખાલી છે તેની પણ બાળકોને ખબર રહેતી નથી. આજે ભારતમાં મોબાઈલના વધતા ચલણના પગલે બાળકો મોબાઈલની લતનો ભોગ બની રહ્યા છે. તેના કારણે માતા પિતાએ આ દિશામાં વિચારવાની ફરજ પડી છે. આના કારણે માતા પિતા હવે બાળકોના મોબાઈલ ઉપયોગને મર્યાદિત કરવા સ્ક્રીન ટાઈમ લિમિટેડ કરી રહ્યા છે. આ લતનો વ્યાપ એટલો વધ્યો છે કે ધર્મગુરુએ પણ મેદાનમાં ઉતરવું પડ્યું છે. મુંબઈમાં વોરા સમાજના ધર્મગુરુએ તેમના અનુયાયીઓને જણાવ્યું છે કે 15 વર્ષની વય સુધીના બાળકને તો મોબાઈલ ન જ આપો, તેમને મોબાઈલથી દૂર જ રાખો. તેના બદલે તેની સાથે વાતચીત કરો, તેને રમવા મોકલો, તેને બીજી ઇતર પ્રવૃત્તિઓમાં જોડો, પણ મહેરબાની કરીને બાળકોને નાની વયથી હાથમાં મોબાઈલ ન પકડાવો. ધર્મગુરુની વિનંતીનું પાલન કરવા વોરા સમાજે 15 વર્ષથી નીચેની વયના બાળકના હાથમાં મોબાઈલ ન પકડાવવાનો નિર્ણય લીધો છે. આગામી સમયમાં બીજા કેટલાય સમાજ આ પ્રકારનું અનુસરણ કરે તો આશ્ચર્ય નહીં થાય. તેમાં પણ ખાસ કરીને કોરોના કાળ દરમિયાન સ્કૂલો ઓનલાઈન થઈ અને તે વખતે કેટલાય બાળકોના હાથમાં મોબાઈલ આવી ગયો. તેના લીધે આ બાળકોને મોબાઈલની લત લાગી ગઈ છે. જો કોરોના આવ્યો ન હોત તો દેશના મોટા ભાગના બાળકોને મોબાઈલ ફોનની લત ન લાગી હોત.
આમ કોરોના દરમિયાન ઓનલાઈન થયેલી સ્કૂલોએ બાળકોને મોબાઈલ ફોનની લત તરફ વાળવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ ઉપરાંત આજના સમયમાં મોંઘવારી એટલી છે કે માતા પિતા બંનેને કમાયા વગર ચાલે તેમ નથી. આ સંજોગોમાં ન્યુક્લિયર ફેમિલી હોવાથી બાળક સ્કૂલેથી ઘરે પહોંચે ત્યારે એકલતા દૂર કરવા તેની પાસે મોબાઈલ ફોન સિવાય કોઈ ઓવારો નથી. આમ મોબાઈલ બાળકની એકલતા દૂર કરવાની સાથે સાથે તેને મનોરંજન પણ આપે છે અને તેના લીધે તેને કંટાળો આવતો નથી. આ કંટાળો ન આવતો હોવાના કારણે બાળક વધુ ને વધુ પ્રમાણમાં મોબાઈલ જોવાનું રાખે છે. આ રીતે મોબાઈલ ફોનની લત વધતી જાય છે. આશ્ચર્યની વાત તો એ છે કે બાળકો મોબાઈલનો લગભગ 55% જેટલો ઉપયોગ તો ફક્ત મનોરંજન માટે કરે છે. ફક્ત 14થી 15% ઉપયોગ જ ભણવા માટે થાય છે અને ભણવા કરતાં પણ વધારે ઉપયોગ તો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ માટે થાય છે, એટલે કે 17% જેટલો મોબાઈલનો ઉપયોગ થાય છે. આ બતાવે છે કે ભણવા સિવાયની બધી જ પ્રવૃત્તિ માટે મોબાઈલનો ઉપયોગ બાળકો કરી રહ્યા છે. આ ઉપરાંત તે સતત ગેમ પણ રમી રહ્યા છે. આજે સ્થિતિ એટલી હદ સુધી વણસી છે કે કેટલાય દેશોની સરકારે તો બાળકોના સ્ક્રીન ટાઈમ માટે કાયદો લાવવો પડ્યો છે અને ભારતમાં પણ સરકાર આગામી દિવસોમાં આ માટે કાયદો લાવે તો કોઈને આશ્ચર્ય થવું ન જોઈએ. મોબાઈલનો માપમાં ઉપયોગ કરવામાં આવે તો તેના જેવું ઉપયોગી બીજું કોઈ સાધન નથી, પરંતુ જો અંકુશ ન રહ્યો તો તે ડ્રગ્સથી પણ ખરાબ લત બની શકે છે. બાળકોને નવા યુગના આ નવા દૂષણથી દૂર રાખવા તે માતા પિતાનો યક્ષ પ્રશ્ન છે. યુધિષ્ઠિરે તો યક્ષ પ્રશ્નોના જવાબ આપ્યા, હવે મોબાઈલથી બાળકને દૂર રાખવાના માતા પિતાના યક્ષ પ્રશ્નનો જવાબ કયો યુધિષ્ઠિર આપશે તે મોટો સવાલ છે.